નમસ્કાર બાળ દોસ્તો, આવો તમને હું એક જાદુઈ દુનિયાની અંદર લઈ જાઉં. એક ખૂબ સુંદર મજાની જાદુઈ વાર્તા સંભળાવું. એ વાર્તાનું નામ છે નાનું બન્ની અને જાદુઈ બીજ. એક નાનકડા ગામની અંદર બન્ની નામનું એક ખરગોશ રહેતું હતું. બન્ની ખૂબ જ જિજ્ઞાસુ હતું અને રોજ એને હંમેશા નવું નવું શીખવું ખૂબ ગમતું. એક દિવસ જ્યારે તે જંગલમાં ફરતું હતું ત્યારે તેને ઝાડની નીચેથી એક ચમકતું બીજ મળ્યું. આ બીજ સોનાની જેમ ખૂબ ઝગમગતું હતું. આ શું હશે? બંનીએ તો થોડીક વાર વિચાર્યું. તેણે બીજ ઉપાડ્યું અને ઘરે લઈ ગયું અને દાદીમાને કહ્યું કે દાદીમા, દાદીમા, આ બીજ મને જંગલમાંથી મળ્યું છે, આ શું હશે? અને દાદીમાએ કહ્યું કે બન્ની, આ તો જાદુઈ બીજ છે. જો તું આને પ્રેમથી રોપીશ અને તેની સંભાળ રાખીશ ને તો તને એનું અદ્ભુત અને કંઈક નવું પરિણામ મળશે. બંનીએ તો એ બીજને પોતાના નાના બગીચાની અંદર રોપી દીધું. દરરોજ તે બીજને પાણી આપે, તેની આસપાસના જે નાના નાના નીંદણ હોય એને દૂર કરી નાખે, એની સાથે રમે અને એની સાથે ગીતો ગાય. એક રાત્રે જ્યારે આકાશમાં ચાંદની ઝગમગતી હતી ત્યારે એ બીજમાંથી એક નાનકડું એવું છોડ બહાર આવ્યું. થોડા દિવસોમાં તે એક વિશાળ અને રંગબેરંગી ફૂલો આપતું વૃક્ષ બની ગયું. આ ફૂલની પાંખડીઓમાંથી નાના નાના તારાઓની જેવી ચમક નીકળતી અને એક રાત્રે જ્યારે આકાશમાં બરાબરની ચાંદની ઝગમગતી હતી ત્યારે બીજમાંથી એક નાનું છોડ નીકળ્યું હતું ને એ થોડા દિવસોની અંદર એક વિશાળ વૃક્ષ તો બની જ ગયું હતું. પણ થોડા દિવસ પછી એ ફૂલમાંથી એક પરી બહાર આવી. તેણે કહ્યું, બન્ની, તે આ બીજની એટલી સુંદર રીતે સંભાળ રાખી છે કે હું તને એક વરદાન આપીશ. બોલ, તું શું ઈચ્છે છે? અને બંનીએ તો થોડીક વાર વિચાર્યું અને કહ્યું, હું ઈચ્છું છું કે મારા બગીચામાં દરેક દિવસે નવા ફૂલો ખીલે અને બધા જ પ્રાણીઓ પ્રેમથી અહીંયા આવે અને ખુશીથી રમે. પરીએ કહ્યું, જા, તેમ જ થશે. અને તે ચમકતા ફૂલમાં પાછી જતી રહી. ત્યારથી બન્નીનો બગીચો હંમેશા ફૂલોથી ભરેલો રહેતો અને ત્યાં અનેકવિધ પક્ષીઓ આવતા, પતંગિયા આવતા, અન્ય ખરગોશ આવીને પણ ખૂબ રમતા. બન્ની હંમેશા ખુશ રહેતું, કારણ કે તેણે પ્રેમ અને સંભાળનું મહત્વ શીખી લીધું હતું. બાળ દોસ્તો, આ વાર્તામાંથી તમે શું શીખ્યા? આ વાર્તામાંથી આપણે શીખ્યા કે પ્રેમ અને મહેનતથી કરેલું કામ હંમેશા જાદુઈ પરિણામ આપે છે. નમસ્કાર. અને આ વાર્તા ચોક્કસ તમને ગમી હોય તો અમને સબસ્ક્રાઈબ કરજો અને આ વાર્તા તમારા બાળ દોસ્તોને ચોક્કસથી મોકલી આપજો, જેથી એઓ પણ સાંભળી શકે. વંદે ભારત.